નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર બહુ સરસ સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. નાની છે પણ બહુ મસ્ત સ્ટોરી છે. ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. આ વિડીયો, આ સ્ટોરી ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી ચાલુ કરું છું. એક કિસાન હોય છે સાહેબ, ગરીબ હોય છે. કિસાનના લગ્ન થાય છે, ટૂંકમાં ખેડૂત, ખેડૂતના લગ્ન થાય છે. કુટુંબમાં એક જ હોય છે. લગ્ન થયા પછી એનો છોકરોનો જન્મ થાય છે ઘરે. છોકરો બે પાંચ વર્ષનો થાય છે તો એના પત્ની એક્સપાયર થઈ જાય છે. થોડા દિવસ ગયા પછી ગામના લોકો કહે છે છોકરો હજી નાનો છે, બીજા લગ્ન કરી લે. પણ ખેડૂત જે કરતો નથી. છોકરો ધીરે ધીરે સાત આઠ વર્ષનો થઈ જાય છે. બધા કહેતા હોય છે કહેતા હોય છે, પછી એ બીજા લગ્ન કરી લે છે. બીજા લગ્નથી પણ એને દીકરાનો જન્મ થાય છે. પહેલી પત્નીનો એક દીકરો હોય છે અને બીજી પત્નીનો દીકરો હોય છે. થોડા વર્ષ થાય છે તો બીજી પત્નીનું પણ બીમારીને લીધે મૃત્યુ થઈ જાય છે. છોકરા ધીરે ધીરે મોટા થઈ જાય. થોડા વર્ષો થાય તો એ ખેડૂતનું મૃત્યુ થઈ જાય છે. હવે ખાલી બે ભાઈ બચે છે, એક જૂની માનો દીકરો અને એક નવી માનો દીકરો. જૂની માનો દીકરો છે એ મોટો લગ્ન લાયક થઈ ગયો હોય છે. સમાજમાં સારી છોકરી ગોતીને લગ્ન કરી લે છે. હવે એનો નાનો ભાઈ જે સોતેલી માનો દીકરો હોય છે એ એનો મોટો ભાઈ અને ભાભી ત્રણેય શાંતિથી રહેતા હોય છે. થોડો સમય થાય છે, જે નવી માનો દીકરો હોય છે, સોતેલી માનો, એ દીકરો બીમાર પડે છે સાહેબ.
ભાઈ ભાભી ઘણી દવા દારૂ કરાવે છે, પણ એના સ્વાસ્થ્યમાં કંઈ સુધારો નથી આવતો. ઘણો પ્રયત્ન કરે છે. પછી એકવાર સાંજે પતિ પત્ની બેઠા હોય છે, તે કે તમારો ભાઈ તો ઘણો બીમાર પડી ગયો છે, ઘણો ખર્ચો થાય છે, એક કામ કરો કે અમથોય બીમાર છે કે વૈદ્યને થોડા ઘણા પૈસા આપી અને આને ધીમે ધીમે ઝેર દેવા માંગે. અમથોય બીમાર તો રહે જ છે, કોઈને ખબર નહીં પડે કે કે બીમારીને બીમારીમાં જતો રહ્યો અને આપણો ખર્ચો પણ બચી જશે. તમે વૈદ્યને જઈને વાત કરો. મોટો ભાઈ વૈદ્ય પાસે જઈ અને વાત કરે છે કે દવાની જગ્યાએ ધીમે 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 ઝેર આપો, તમને થોડાક રૂપિયા હું વધારે આપી દઈશ, હું આની દવા કરી કરીને થાકી ગયો છું, સેવા કરી કરીને. વૈદ્ય પણ પૈસાની લાલચમાં આવીને હા પાડી દે છે અને ધીમે ધીમે એને ઝેર આપવા માંડે છે. થોડાક દિવસમાં નાનો ભાઈ જે સોતેલો માનો દીકરો હતો એ એક્સપાયર થઈ જાય છે, મરી જાય છે. પછી તો બધું મોટા ભાઈનું ખેતી બેતી. થોડો સમય જાય છે તો પતિ પત્નીના ઘરે એક દીકરાનો જન્મ થાય છે. દીકરો ધીમે ધીમે મોટો થાય છે. દીકરાના પણ લગ્ન કરાવી દે છે. હવે દીકરો, દીકરાની વહુ અને આ બે પતિ પત્ની રહેતા હોય છે. થોડો સમય થાય તો દીકરાની વહુ બીમારીને લીધે મૃત્યુ પામે છે. ધીમે ધીમે થોડો પાછો સમય જાય તો દીકરો પણ મોટી બીમારીનો શિકાર બને છે અને બીમાર પડે છે સાહેબ. હવે છોકરો બીમાર થાય એટલે મા બાપનો ક્યાં જીવ રહે છે? ધીમે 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 ઈલાજ કરાવતા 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 કર ખેતીવાડી, ધન સંપત્તિ બધું જ વેચાઈ ગયું સાહેબ. પણ તોય દીકરાને સારું ના થયું. ફળિયામાં ખાટલા ઉપર દીકરો સૂતો હોય છે અને બાપ એને માથે હાથ પંપેરતો હોય છે.
ત્યાં દીકરો બોલે છે કે મોટા ભાઈ, હવે તો બધું વેચાઈ ગયું, હવે ખાલી લાકડા અને કફનનો હિસાબ બાકી રહી ગયો. બાપ કહે છે દીકરાને, હું તારો બાપ છું, કેમ મને મોટા ભાઈ કહે છે? તો કે હું તમારો દીકરો નથી, હું તમારો નાનો ભાઈ છું, તમારો સોતેલી માનો દીકરો, તમારો નાનો ભાઈ છું, જેને તમે ઝેર દઈ અને મારી નાખ્યો હતો. એ મરી ગયા પછી તમારા ઘરે હું દીકરો બનીને અવતર્યો છું અને ધીમે ધીમે તમારી બધી ધન સંપત્તિ વાડી બધું જ વેચાઈ દીધું છે. હવે બધો હિસાબ પૂરો થઈ ગયો છે. અને જે મારી પત્ની હતી એ ઓલા વૈદ હતી કે થોડાક દિવસો પહેલાં જે મારી પત્ની મરી ગઈ ને એ ગયા જન્મમાં વૈદ હતી, આ જન્મમાં મારી પત્ની બનીને આવી છે, કે જે થોડાક પૈસા માટે, જે વૈદને ભગવાનનો અવતાર કહેવાય છે, થોડાક પૈસા માટે વેચાઈ ગયો અને મને ઝેર દેવાનું તમારા સાથે મળી ગયો અને ધીમે ધીમે તમે બંને મને ઝેર દઈને મારી નાખ્યો. એટલે વૈદ તો પહેલાં જ મરી ગયો છે, મારી પત્નીના રૂપમાં આ જન્મમાં જન્મ લીધો હતો અને પત્ની તો વૈદ તો પહેલાં જ મરી ગયો, હવે તમારી વારી છે સાહેબ, કે હું આ જન્મમાં તમારો દીકરો બનીને આવ્યો છું અને તમે જે મારી હારે ખોટું કર્યું, જે સંપત્તિ માટે તમે મારી માટે ખોટું કર્યું, એ બધી જ સંપત્તિ વેચાઈ ગઈ છે. હવે ખાલી એક કફન અને લાકડાનો હિસાબ બાકી છે. થોડા દિવસ પછી આ છોકરો પણ એક્સપાયર થઈ જાય છે અને એક્સપાયર થતાં પહેલાં કહે છે કે હવે આખી જિંદગી દીકરાના વિયોગમાં જિંદગી વિતાવજો મોટા ભાઈ. છોકરો તો ત્યાગ દેહ ત્યાગી દે છે અને મરી જાય છે, પણ આ જે મોટો ભાઈ હોય છે આ જીવન છોકરાના વિરહમાં જિંદગી વિતાવે છે. કહેવાનો મતલબ સાહેબ, કર્મ તમારે અહીં ને અહીં ભોગવવાનું છે. સારું કર્મ કરો તો પણ સારું અને ખરાબ કર્મ કરો તો પણ. ઉપર બધાય કહે છે સ્વર્ગ છે નર્ક છે. કોણે જોયું છે સાહેબ સ્વર્ગ અને નર્ક? જિંદગીમાં પૃથ્વી ઉપર જ સ્વર્ગ છે ને પૃથ્વી ઉપર જ નર્ક છે.
તમારા સારા કર્મ કરો, દુનિયા ગોળ છે. પાપ અને પુણ્ય કરવાનું, પુણ્ય રાખવાનો એકેય ખૂણો નથી સાહેબ. અને પૃથ્વી ફરે છે સાહેબ. ફરી ફરીને તમારા સારા કર્મ હશે તો તમારી પાસે ફરી ફરીને સારા કર્મ આવશે, અને તમારા ખરાબ કર્મ હશે તો ફરી ફરીને ખરાબ કર્મ આવશે. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી સાથે શેર કરી દેજો. કોઈએ તમારી યારે ખોટું કર્યું હોય ભાઈ કુટુંબમાં, સગાવાલામાં, તો એને જરૂર ને જરૂર આ વિડીયો શેર કરી દેજો કે તારું કર્મ એક દી તને જરૂર પાછું આવશે. તે મારી યારે ખોટું કર્યું ને એ તારી યારે જરૂર ખોટું થશે. એ વ્યક્તિને આ વિડીયો શેર કરી દેજો સાહેબ, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.